ન્યૂઝ આપની સાથે હું છું તોરલ. આજના દોડધામ ભર્યા જીવનમાં માતા પિતા બાળકો પર પૂરતું ધ્યાન આપી શકતા નથી, જેને લઈને માતા પિતાનો બાળકો પર કોઈ અંકુશ રહેતો નથી. ત્યારે માતા પિતા દ્વારા બાળકો કોઈ ભૂલ કરે તો તેઓને ઠપકો અપાતો હોય છે, જેથી બાળકોને લાગી આવતું હોય છે અને તેઓ આડું અવળું પગલું લઈ બેસે છે. આવો જ એક બનાવ સુરતના કામરેજમાં બન્યો, જેમાં મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવા બાબતે યુવતીને કહેતા યુવતીને માઠું લાગતા યુવતીએ પોતાનું જીવન ટૂંકાવી લીધું છે. આપઘાત કરી લેતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. સુરતના કામરેજ ખાતે સુદર્શન સોસાયટીમાં રહેતી બાવીસ વર્ષીય મોબાઈલનો અતિશય ઉપયોગ તે યુવતી કરતી હતી. પરિવારજનોના ધ્યાને આ વાત આવી, જે બાદ પરિવારજનો દ્વારા યુવતીને મોબાઈલનો ઉપયોગ ઓછો કરવાનું કહેવામાં આવ્યું હતું, જેને લઈને યુવતીને માઠું લાગતા યુવતીએ ઘઉંમાં નાખવાની દવા પી લીધી. યુવતીએ ઝેરી દવા પી લીધી હોવાની જાણ થતાં જ પરિવારજનોએ યુવતીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી, જ્યાં યુવતીનું ટૂંકી સારવાર દરમિયાન મોત થયું હતું. મૃતક યુવતીનું નામ તૃપ્તિ પાગડાળ હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર મામલે કામરેજ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.